આજના વિડીયોમાં એક ખૂબ જ સરસ ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું. આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાથી તમારા સાંધાના દુખાવામાં તમને આરામ મળશે. જો તમારા હાડકાં નબળા પડી ગયા હોય, હાડકામાં દુખાવો રહેતો હોય અથવા તો તમારી માંસપેશીઓમાં દુખાવો રહેતો હોય તો તેમાં પણ તમને આનાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. જો તમને સાયટિકાની તકલીફ હોય અથવા તો તમારી કરોડરજ્જુમાં કોઈ નસ દબાયેલી હોય તો તેમાં પણ આ ઘરેલું ઉપચાર ખૂબ જ ઉપયોગી છે. આ ઘરેલું ઉપચારને ખૂબ જ સહેલી રીતે તમે તમારા ઘરે જ બનાવી શકો છો અને તેનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો, કારણ કે તેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે ઘરમાં મળતી સામાન્ય વસ્તુથી જ આ ઘરેલું ઉપચાર બની જશે. સૌથી પહેલું તમારે જોશે તલનું તેલ. તમારે 1 કપ તલનું તેલ લેવાનું છે. તેની સાથે જ તમારે જોશે 3 ચમચી મેથીના દાણા અને સાથે 3 ચમચી તમે કાળું જીરું લઈ લ્યો, 3 ચમચી વરિયાળી લઈ લ્યો, 3 ચમચી સરસવના દાણાના લેવાના છે અને 3 ચમચી અજમો જોશે, એક નાનો ટુકડો આદુનો જોશે અને 2થી 3 પીસ લસણના જોશે. આ બધી જ વસ્તુ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી છે. આ બધી વસ્તુ તમારા શરીરમાં સોજાને ઘટાડે છે અને સાથે જ દુખાવાને પણ ઓછું કરે છે. અને આ બધી વસ્તુઓ તમારા શરીરની અંદર માંસપેશીઓને, તમારા શરીરની નસોને, હાડકાઓને પોષણ આપવાનું કાર્ય કરે છે, જેનાથી તમને દુખાવામાં, સોજામાં અને સંધિવા જેવી તકલીફમાં લાંબા સમય માટે આરામ મળે છે. આ બધી વસ્તુઓને કદાચ તમે અલગ અલગ ઉપયોગ કરશો તો પણ તમને સારી રીતે રાહત મળશે, પરંતુ આ બધી વસ્તુ ઘરેલું નુસ્ખો બનાવીને તે રીતે વાપરશો તો તેનો વધુ ફાયદો મળી શકે છે અને બધી વસ્તુની અસર ઝડપથી તમારા શરીર ઉપર જોવા મળશે અને દુખાવામાં લાંબા સમયગાળા માટે તમને આરામ મળશે. આ ઘરેલું ઉપચાર આપણે તેલના સ્વરૂપમાં બનાવીશું, જે તમારા શરીરના બાહ્ય ભાગમાંથી ઉપયોગી બનશે અને તમને જે ભાગમાં દુખાવો રહેતો હોય તે ભાગમાં તમારે તેને વાપરવાનું છે.
આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે તલનું તેલ, આદુ અને લસણ આ ત્રણ વસ્તુ સિવાયના બધા જ બીજને તમારે મિક્સરમાં પીસી લેવાના છે અને પછી આદુ અને લસણને ઝીણું ઝીણું કાપી લેવાનું છે અને તેને બાજુમાં રાખી દેવાનું છે. તલના તેલને પેનમાં નાખી અને ગેસની મીડિયમ આંચ ઉપર ગરમ કરવાનું છે. જ્યારે તમારું આ તેલ ગરમ થઈ જાય એટલે મિક્સરમાં બનાવેલો પાવડર અને આદુ અને લસણનું કટિંગ બધી જ વસ્તુને તે તેલમાં નાખી દેવાનું છે અને આ બધી વસ્તુને 10 મિનિટ સુધી પાકવા દો. વચ્ચે વચ્ચે ચમચાની મદદથી હલાવતા રહેવું જરૂરી છે, જેથી આપણી એકેય વસ્તુ બળી ન જાય. ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે. 10 મિનિટ પાક્યા પછી ગેસની આંચ બંધ કરી અને તેને નીચે ઉતારી લ્યો અને થોડીવાર માટે ઠંડુ થવા દો. ઠંડુ કર્યા પછી તમારે આ તેલને ગરણીની મદદથી ગાળી લેવાનું છે અને એક કાચની બરણીમાં રાખી દેવાનું છે. તમને જે ભાગમાં દુખાવો થતો હોય તે ભાગમાં દિવસ દરમિયાન 2 વખત સવારે અને સાંજે તમારે આ તેલ લગાડવાનું છે. તેલ લગાડ્યા પછી તે ભાગને સીધું ઠંડી હવાના સંપર્કમાં નથી આવવા દેવાનો. એસી અથવા પંખાની સીધી ઠંડી હવા લાગવા દેવાની નથી અને તમારે ઠંડા પાણીથી તેને ધોવાનું પણ નથી. મિત્રો, આ વસ્તુ તમારે થોડા દિવસ કરવાની છે. તમને ખુદ જ દુખાવામાં ઘણી બધી રાહત અનુભવાશે. હાડકાના દુખાવામાં, સાંધાના દુખાવામાં, જે નસ દબાઈ ગઈ હોય તે ભાગમાં તમે તમારી મરજી સુધી આ તેલનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.